નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગાંધીનગર પ્રેરિત કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર દ્વારા આયોજિત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી નવસારી દ્વારા સંચાલિત અને શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલના સહયોગથી નવસારી જિલ્લા કલા મહાકુંભ 2024-25નું આયોજન સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે આજથી પ્રારંભ કરવામાં આવ્યો. આજે અને કાલે 2 દિવસ સુધી આ જિલ્લા કક્ષાનો મહાકુંભ સ્પર્ધા ચાલશે, જેમાં વિવિધ કલાઓ પ્રદર્શિત કરવામાં આવશે. જે શાળાના બાળકો છે તેઓ દ્વારા અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે અને તેઓ દ્વારા પોતાની જે પોતામાં રહેલી સુષુપ્ત શક્તિઓ છે તેને બહાર લાવવા માટેનો આ એક અનેરો પ્રયાસ છે. અને જેઓ અહીંયા નવસારી જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ પ્રથમ યોજાયો, ત્યારબાદ હવે જિલ્લા કક્ષાએ યોજાયો છે અને જેમાં પણ જે વિજેતા થશે તે કૃતિઓ રાજ્ય કક્ષાએ જશે. આમ આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે અને જેના કારણે બાળકોમાં રહેલી જે શક્તિઓ છે તેને જાણી શકાય અને તેના થકી તેનો આગળ તેનો એ માર્ગે આગળ જઈ શકે તે પ્રકારનું આયોજન સરકાર દ્વારા કરવામાં આવે તે માટે આ ખાસ મહાકુંભ સ્પર્ધાનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આજે જે આ કાર્યક્રમનું ઉદ્ઘાટન પરેશભાઈ દેસાઈ જિલ્લા પંચાયતના પ્રમુખ દ્વારા કરવામાં આવ્યું હતું, ત્યારે અન્ય મહાનુભાવો એવા ભૂરાભાઈ શાહ જિલ્લા ભાજપ પ્રમુખ તેમજ શીતલબેન સોની જિલ્લા મહામંત્રી ભાજપના તેઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ દ્વારા આજે આ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ સમગ્ર પ્રસંગે પ્રફુલભાઈ ગોંડલિયા જે સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલના ટ્રસ્ટી છે તેઓ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
આજરોજ શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ નવસારી, જેના પટાંગણની અંદર જિલ્લા કક્ષાનો કલા મહાકુંભનું આયોજન થયું, જે જિલ્લા કક્ષાથી અલગ અલગ તાલુકાઓમાંથી જે ફર્સ્ટ બચ્ચાઓ આવ્યા એ બધા લગભગ આજે 1100 જેટલા છોકરાઓએ ભાગ લીધો અને પોતાની જે કૃતિ છે એના દ્વારા પોતાની કલાને રજૂ કરી અને બાળકોએ વિવિધતામાં એકતા અલગ અલગ પ્રકારના ખૂબ જ ઘણા બધા પ્રકારની કૃતિઓ છે જે રજૂ કરી. અને આવી જ રીતે નવસારી જિલ્લાની અંદર આવી કૃતિઓ રજૂ કરવાથી બાળકની અંદર રહેલ સુષુપ્ત શક્તિઓ તે બહાર લાવે અને એનાથી એક સામાન્ય નાગરિકમાંથી કેટલી બધી કૃતિઓ બનાવી શકાય, કેટલી કૃતિઓ રજૂ કરી શકાય, દેશભક્તિને લગતી કૃતિઓ રજૂ કરી શકાય અને સાંસ્કૃતિક પ્રદર્શન પણ કરી શકાય એની આગવી ઝાંખી કરી. અને એ વતી દરેક સંસ્થાઓમાંથી અલગ અલગ જે ભાગ લીધેલો છે તે સંસ્થા વતી દરેકનો શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ પરિવાર પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિવલ્લભદાસજી હરિદ્વારની અંદર બેઠા બેઠા આશીર્વચન આપ્યા. અને અત્રે આ પ્રોગ્રામમાં BJPમાંથી ખાસ પધારેલા BJP પ્રમુખ, ભાજપમાંથી પ્રમુખ શ્રી ભૂરાભાઈ દેસાઈ તેમજ એમની સાથે સાથે અત્રે રાકેશભાઈ તેમજ વીસી પટેલ સાહેબ જે નવા નિયુક્ત થયા તે કલા મહાકુંભની અંદર, તથા અત્રે અમારા સંસ્થાના પ્રિન્સિપાલ શ્રી હિરેન સર ઉપાધ્યાય, ભાવનાબેન નાયક અને અંજુ મેડમ વગેરેને હૃદયથી ખૂબ ખૂબ આભાર અને વારંવાર આવા પ્રોગ્રામ થાય અને બાળકોને હેલ્પ કરે એવી આશા. અસ્તુ. જય સ્વામિનારાયણ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
આ પ્રસંગે જિલ્લા વિકાસ યુવા અધિકારી વિરેન્દ્ર પટેલ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
આજ રોજ રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગરની પ્રેરણાથી કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર દ્વારા આયોજિત અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી દ્વારા સંચાલિત શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ જલાલપુરના સહયોગથી જિલ્લા કક્ષા કલા મહાકુંભ 2024નું આયોજન આજરોજ તારીખ 11/1/2025ના રોજ કરવામાં આવેલું છે. આ સ્પર્ધાની અંદર આ સ્પર્ધા 2 દિવસ ચાલવાની છે, જેમાં 11 અને 12 જાન્યુઆરી 2025, સ્થળ છે સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ, જલાલપુર. આ સ્પર્ધાની અંદર કુલ 1000 જેટલા કલાકાર ભાઈઓ બહેનોએ ભાગ લીધેલો છે. આ કલાકારોમાં 8 તાલુકામાંથી ભાગ લેવા માટે ઉત્સાહપૂર્વક આવેલા છે, જેની અંદર સંગીત, સાહિત્ય અને કલાના સમન્વય સાથેની કુલ 23 સ્પર્ધાઓનું આજ રોજ આયોજન કરવામાં આવેલું છે. જિલ્લા કક્ષાની સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર વિજેતા સ્પર્ધકોને રોકડ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવનાર છે અને વિજેતા થવા બદલ પ્રમાણપત્ર પણ રાજ્ય સરકાર દ્વારા એનાયત કરવામાં આવનાર છે.
તો આ સ્પર્ધામાં વિવિધ શાળાના બાળકોએ ભાગ લીધો છે. જે તાલુકા કક્ષાએ વિજેતા હતા તે લોકો અત્યારે જિલ્લા કક્ષાની મહાકુંભ સ્પર્ધામાં આવી રહ્યા છે. તો તેઓ એવા વેન્સી પટેલ જે વિદ્યાર્થીની છે તે શું કહી રહી છે, આવો સાંભળીએ.
નમસ્કાર, હું વેન્સી વિનોદભાઈ પટેલ, બિગરી બીસીજે સાર્વજનિક હાઈસ્કૂલ.
હું નવસારી મહાકલાકુંભમાં હું પણ એક ભાગ લીધો છે. તે મારી એક ગરબાની કૃતિ છે. તે માટે આ સંસ્થાનમાં હૃદયપૂર્વક હું આવકારું છું. તે માટે મેં ઘણી બધી કૃતિઓમાં ભાગ પણ લીધો છે અને આ કૃતિમાં મને રમવાની ખૂબ જ મજા આવી છે. હું દરેક વાલી મિત્રોને વિનંતી કરું છું કે આ મહાકુંભમાં આપણે ભાગ લઈએ. તે માટે દરેક વિદ્યાર્થીઓને અને પ્રેરણા મળે છે કે આપણે આગળ જતાં આપણા માટે શું સારું છે, શું ખરાબ છે. તે માટે આપણે હાર જીતની કંઈ બી વિનંતી કરશો નહીં. તે માટે આપણે ભાગ લીધો એ આપણા હૃદયપૂર્વક સૌ વિદ્યાર્થીઓને આવકારું છું.
રમતગમત યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા જિલ્લા કક્ષાનો મહાકુંભ નવસારી ખાતે યોજવામાં આવ્યો છે. નવસારી જિલ્લાનો અને તેમ 24-25 વર્ષનો આ મહાકુંભ આજે સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે શરૂ કરી દેવામાં આવ્યો છે અને આવતીકાલે પણ આ કુંભ ચાલુ રહેશે. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચારો માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.